ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ તખ્તેશ્વર વોર્ડ દ્વારા લોકપ્રશ્ન સાંભળી ઉકેલ લાવવા ખાતરી અપાઈ. Story report by Anil Gohil સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ, ભાવનગર.
મારું નામ બારીયા પ્રવીણભાઈ ઈશ્વરભાઈ છે. અ, મારા ઘર પાસે સાફ સફાઈની બહુ અ, ધીમી ગતિએ કામ હાલે છે. સાફ સફાઈ થતી જ નથી, બિલકુલ નથી થતી. એ લોકો આવે છે તો આજુબાજુ બીજી જગ્યાએ બધે સાફ સફાઈ કરીને વયા જાય છે. આ રજૂઆત અમે બે ત્રણ વાર કરી પણ છે, પણ છતાં પણ આ કામ થતું નથી.
તમારે કઈ જગ્યાએ રહેવાનું છે?
મારે રહેવાનું છે બારસો શિવ મહાદેવની વાડી, જિલ્લા પુસ્તકાલયની બાજુમાં.
બીજો કાંઈ પ્રશ્ન?
બસ.
આજે તારીખ એકવીસ નવ બે હજાર ને શનિવારે અમારે કોંગ્રેસ પક્ષ વતી એક અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું કે ભાવનગર શહેરની અંદર આપણે ટોટલ તેર વોર્ડ છે. તેરે વોર્ડના જે કાંઈ પ્રશ્નો હોય એ આપણે કોર્પોરેશનમાં બેઠેલી ભાજપની સરકાર સુધી પહોંચાડવાના છે. તો એ પહોંચાડવા માટે શું કરવું? તો અમને અમારા જે સ્થાનિક શહેર પ્રમુખ છે હિતેશભાઈ બારિયાની સૂચના પર, હિતેશભાઈ વ્યાસની સૂચના પ્રમાણે અમને આજના દિવસે અહીંયા તખ્તેશ્વર રોડની અંદર જાહેર જનતા પાસેથી કોર્પોરેશનને લગતા જે કોઈ પ્રશ્નો હોય એ અમારે કોર્પોરેશન સુધી પહોંચાડવાના હોય એ માટે અમે અહીંયા બેઠા છીએ. અને અત્યારે ખરેખરી ઘણી ઘણી ગંભીરતા સિટીની અંદર થઈ રહી છે, પણ આ લોકો જે બેઠા છે એમને આ પ્રશ્નો સુધી પહોંચતા નથી. એટલે અમે આ ઝુંબેશ ઉપાડીને ખાસ સ્ટ્રીટ લાઇટ અને આ વગેરે ઘણા પ્રશ્નો છે, તો જુદી જુદી પબ્લિક અમને આવીને અત્યાર સુધીમાં ત્રીસથી ચાલીસ અમને પ્રશ્નો જુદા જુદા લખાવ્યા છે અને આ પ્રશ્નો લઈને અમે કોર્પોરેશનની અંદર જશું અને પબ્લિકને પૂરેપૂરો સંતોષ થાય એવું કાર્ય કરશું. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.